વ્યસ્ત વિસ્તારોમાં વરાછા વિસ્તાર પાસે એક આગનો બનાવ સામે આવ્યો છે વરાછા ઓવરબ્રિજ ઉતરતા એક કારમાં અચાનક આગ લાગતા હડકંપ મચી ગઈ હતી આગની ઘટનાને કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો લોકો તરત જ કારમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા હતા આગ એટલી વિકરાળ હતી કે થોડા જ મિનિટોમાં આખી કાર બળીને થઈ ગઈ હતી ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક એક ઘટના સ્થળે દોડી ગયા અને આગ પર કાબૂ મેળવવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા ફાયર કર્મચારીઓએ સમય સૂચકતા કાર્યવાહી કરીને આસપાસની ગાડીઓને પણ નુકસાનથી બચાવી હતી આ ઘટના બાદ ટ્રાફિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને વાહન વ્યવહાર પાટા પર લાવવા માટે પ્રયત્નશીલ રહી હતી હાલ પૂરતા ઘટનામાં કોઈ જાનહાનિ ન થયાની વિગતો સામે આવી છે જોકે આગ લાગવાના ખરેખરનું કારણ હજી સુધી જાણી શકાયું નથી